નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આપણા શાસ્ત્રોમાં પણ આભૂષણોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તમે જોયું હશે કે આપણા જે દેવી દેવતાઓ છે તેઓ પણ આભૂષણોથી સજ્જ હતા. સાથે સાથે આપણા જે નવદુર્ગા જે સ્વરૂપ છે તેઓ પણ નવલખા હાર, 16 શણગાર અને આભૂષણોથી માતા દર્શન આપે છે. સાથે સાથે આપણા ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ જે આભૂષણોથી સજ્જ તેમની જે પ્રતિમા છે, તેમનું જે આ સ્વરૂપ છે તેના આપણે દર્શન કરીએ છીએ. આપણા દેવી દેવતાઓની સાથે સાથે જ્યારે આપણે પહેલાના જમાનાના રાજા અને રાણીઓની વાત કરીએ તો તે લોકો પણ નવલખા હારમાં સજ્જ આભૂષણોથી તૈયાર થતા હતા. સાથે સાથે જે રાજા હતા તેમનું જે મસ્તિષ્ક છે તેમના ઉપર તેઓ રત્નો જડિત મુંગટ પણ પહેરતા હતા. આ બધી જ રીતે આપણે જોવા જઈએ તો આભૂષણો પહેરવા પાછળનું જ્યોતિષીય કારણ શું? શા કારણે રાજાઓ, ભગવાન, દેવી દેવતાઓમાં આભૂષણોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે? ખાસ કરીને જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની બાધા પૂરી કરવા જાય છે, પોતાના મનની કોઈ ઈચ્છા પૂરી થાય છે, ત્યારે દેવીને જ્યારે દર્શન કરે છે ત્યારે પણ તેમને નવ શણગાર અર્પણ કરે છે. કારણ કે દેવીને પણ આભૂષણો અને જે તેમનો સોળ શૃંગાર છે તે ખૂબ જ પસંદ છે. ત્યારે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણા જે નવ ગ્રહો છે, નવ ગ્રહોને પણ આભૂષણો સાથે સરખાવવામાં આવ્યા છે. સાથે સાથે આપણું જે આ શરીર છે જે પંચમહાભૂતોમાંથી બનેલું છે, તો એવું કહેવાય કે જે દરેક પ્રકારની જે ધાતુ જે છે તે ધાતુનું જે રસાયણ જે છે તે પણ આપણા શરીરમાં છે. માટે આપણે જ્યારે આભૂષણો રૂપી ધાતુને આપણા શરીર સાથે અડકાઈને પહેરીએ છીએ તો તે ધાતુથી આપણને પણ લાભ થાય છે, આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જે અંગ ઉપર આપણે જે આભૂષણ ધારણ કર્યું છે તેનું પણ વિશેષ મહત્વ છે. જ્યારે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે જોઈએ છે ત્યારે આપણું જે આ મસ્તિષ્ક જે છે તે સૂર્ય છે, એટલે કે આપણું કપાળ જે છે તેને સૂર્ય ગણવામાં આવે છે. સૂર્ય એટલે ગરમ, તેની જે તાસીર જે છે તે ગરમ છે. અને જે આપણા પગ છે, પગના પંજા સુધીનો જે ભાગ છે તેને એવું કહેવાય છે કે તે શનિ સંબંધિત છે. શનિ એટલે કે જેની જે તાસીર જે છે તે ઠંડી તાસીર છે. ખાસ કરીને લોકો કાનમાં બુટ્ટી પહેરે છે, જેમાં સ્ત્રીઓ પોતાના બંને કાન વિંધાવે છે અને કાનમાં બુટ્ટી પહેરે છે, જ્યારે પુરુષો છે તે પોતાનો એક કાન વિંધાવે છે. તેની પાછળ જો જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણે ચર્ચા કરીએ તો કહેવાય કે જે સોનું છે તે ગુરુ છે અને આપણા કાન જે છે તે કેતુ છે. માટે તમે જ્યારે સોનાનું કોઈ પણ આભૂષણ, બુટ્ટી કે કોઈ પણ એવું આભૂષણ તમે તમારા કાનમાં પહેરો છો, કાન વિંધાવીને પહેરો છો, ત્યારે ગુરુ અને કેતુ સંબંધિત જે સમસ્યા છે તે તમારી દૂર થાય છે. સાથે સાથે કાનને રાહુ સાથે પણ સંબોધવામાં આવે છે.
ત્યારે જે છોકરાઓ જે છે તે પણ પોતાનો કાન વિંધાવે છે અને જો તે પણ કોઈ પણ એવી સોનાની કે ચાંદીની બુટ્ટી પહેરે છે તો તેમને રાહુ અને કેતુ બંને ગ્રહ સંબંધિત જો કોઈ સમસ્યા હોય કે તેની પીડા હોય તો દૂર થાય છે. ત્યારબાદ આપણે કહેવાય કે તમારું જે ડાબુ કાન જે છે તેને પણ શુક્ર સાથે પણ સંબોધવામાં આવ્યું છે. સાથે સાથે શુક્ર માટે તમે ચાંદીનું કોઈ પણ આભૂષણ પહેરો છો તો પણ તમારો શુક્ર ગ્રહ જે છે તે મજબૂત થાય છે અને સાથે સાથે કોઈ પણ એવા દુષ્ટ ગ્રહની પીડા હોય તે પણ દૂર થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ગળામાં પણ આપણે ચાંદી કે સોનાના ઘરેણાં ધારણ કરતા હોય છે. ગળાની વાત કરીએ તો આપણા જે આ ગળાનો ભાગ જે છે તેને રાહુ સાથે સંબોધવામાં આવે છે અને ત્યારે તમે ગળામાં જો કોઈ પણ ચાંદીનું એવો ચેઇન કે પેન્ડલ પહેરો છો, ચાંદીનું કોઈ આભૂષણ પહેરો છો તો તમારો રાહુ જે છે તે શાંત થાય છે. રાહુ સંબંધિત કોઈ પીડા છે તો શાંત થાય છે. વારંવાર કોઈ બીમાર પડતું હોય, તેના મનમાં વારંવાર ગુસ્સો આવતું હોય, તેનું મન જે છે તેના વિચારો કંટ્રોલમાં નથી, તે વ્યક્તિ હંમેશા નકારાત્મક વિચારો કરે છે, તો તેવા વ્યક્તિએ પણ ખાસ કરીને ચાંદીનું વજનદાર પેન્ડલ પોતાના ગળામાં ધારણ કરે છે. સાથે તે કોઈ પણ ચાંદીની ચેનમાં કે પછી કાળા દોરામાં તે ચાંદીનું પેન્ડલ ધારણ કરે છે તો પણ તેને રાહુ સંબંધિત સમસ્યામાંથી તેને ખૂબ જ નિવારણ મળે છે. એટલે કે સૂર્ય આત્માનો કારક ગ્રહ છે, માટે હૃદયને સૂર્ય સાથે સંબોધવામાં આવે છે, પરંતુ આપણું જે આ પેટ જે છે તેને ચંદ્ર સાથે સંબોધવામાં આવે છે. અને પહેલાના જમાનાના લોકો જે પેટ ઉપર કંદોરો બાંધતા હતા તેને પણ એવું કહેવાય કે તે ચાંદીને સંતુલન રાખે, કે જે તમારું શરીર જે છે તેમાં 75% પાણી રહેલું છે અને માટે તમારા પેટમાં ઠંડક રહે, શીતળતા રહે તે માટે લોકો ચાંદીનો કંદોરો પોતાના પેટ ઉપર પહેરતા હતા. સૂર્ય જે છે તેને મજબૂત બનાવવા માટે પણ લોકો પોતાના હાથમાં તાંબાનું કડું કે વીંટી પહેરતા હોય છે, કારણ કે તે પહેરવાથી પણ સૂર્ય મજબૂત બને છે, તે વ્યક્તિમાં કામ કરવાની ક્ષમતા વધે છે, વિચાર તેના ખૂબ જ વધારે પ્રમાણમાં સારા બને છે, ઉચ્ચ બને છે અને પોતાની જવાબદારીનું પણ ખૂબ જ સારી રીતે તે વ્યક્તિ સંતુલન કરી શકે છે. તો આ રીતે પણ તમે તમારા સૂર્યને કોપર એટલે કે કોઈ પણ રીતે તાંબાની વસ્તુ પહેરીને પણ સંતુલિત બનાવી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ કે કેટલાક લોકો પગમાં ચાંદીની પાયલ પહેરે છે. ખાસ કરીને દરેક સ્ત્રીઓ પોતાના પગમાં ચાંદીની પાયલ પહેરે છે, કારણ કે જે પગ જે છે તેને શનિનું પ્રતીક માનવામાં આવે છે. જે રીતે મેં આગળ કહ્યું કે તમારું જે મગજ જે છે તેનો ભાગ ગરમ હોય છે, પરંતુ તમારા જે ચરણ હોય છે, જે તમારા પગ હોય છે ત્યાં આગળ શનિની પ્રવૃત્તિ છે, એટલે તેની તાસીર ઠંડી હોય છે, માટે ત્યાં આગળ તમારે ચાંદી પહેરવાનું હોય છે. પરંતુ જો કોઈ કારણવશ કોઈ વ્યક્તિ સોનાની પાયલ પહેરી લે છે તો તમે જોશો કે તેવા વ્યક્તિના મનમાં એક પ્રકારનો ઉચાટ જોવા મળશે, વારંવાર તે ગુસ્સે થઈ જશે, તેનું મન શાંત નહીં રહે, તેનું મન કંટ્રોલમાં નહીં રહે.
માટે એવું પણ આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવે છે કે બની શકે તો પગમાં તમારે સોનું ન પહેરવું. સોનું જે છે તેને ખૂબ જ પવિત્ર ધાતુ માનવામાં આવે છે, એટલા માટે તેને પગમાં ધારણ ન કરવી જોઈએ. અને ચાંદી જે છે, ચાંદી ખૂબ જ શીતળતા આપે છે. તમારા પગના જે પંજા જે છે એમાં તમે ચાંદી પહેરો છો તો તમને એક પ્રકારની શીતળતા પણ મળે છે. માનસિક રીતે તમે સ્વસ્થ રહો છો, તમારા મનમાં કોઈ પણ ઉચાટ નથી રહેતો, તમારા મનમાં કોઈ ગુસ્સો હોય તો તે દૂર થાય છે. સાથે સાથે જે પાણીનું જે કંટ્રોલ છે તમારા શરીરમાં તે પણ તાપમાન તમારા શરીરમાં બેલેન્સ રહે છે. આભૂષણો પહેરવાનું જ્યોતિષનું એક કારણ તે પણ છે કે જેવી રીતે આપણા દેવી દેવતાઓ સોળ શણગાર અને આભૂષણોથી સજ્જ છે, તેવી રીતે ભલે થોડું પણ જો વ્યક્તિ કોઈ પણ રીતે તૈયાર થઈને રહે છે, આભૂષણ પહેરીને રહે છે, તો તેને ગ્રહ સંબંધિત પણ ફાયદો થાય છે, તેના જીવનની દરિદ્રતા દૂર થાય છે અને તે વ્યક્તિ ધીરે ધીરે પોતાના જીવનમાં પ્રગતિ કરે છે. તો આ રીતે જે નવગ્રહ સંબંધિત આભૂષણો પહેરવાનો પણ વિશેષ રીતે શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમે પણ આભૂષણો પહેરો અને તમારા નવગ્રહની પીડા પણ દૂર કરી શકો છો. નમસ્કાર.